નમસ્કાર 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 દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ પર ધોરણ 3 થી લઈ અને 8 સુધીના, એટલે કે આમ તો 3 થી 12 સુધીના, પણ અત્યારે જે પરીક્ષા 3 થી 8ની ચાલી રહી છે, તો 3 થી 8ના દરેકે દરેક વિષયના જે પ્રશ્નપત્રો છે, એટલે કે તેની સંપૂર્ણ તૈયારી, સંપૂર્ણ સોલ્યુશન સાથેના પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને માત્ર ને માત્ર આપણી ચેનલ ઉપર કરાવવામાં આવી રહ્યું છે. તો તમે જ્યાંથી પણ જોડાયા છો, બરાબર છે, તો તમારા જિલ્લાનું, તમારા ગામનું અથવા તો તમારા સોસાયટીનું નામ મને ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, જેથી કરીને ખબર પડે કે ભાઈ દરેક મિત્રો આપણી સાથે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છે. બરાબર છે? ઓકે, ચાલો તો હિરેન પંડિત, ઓકે, શરૂ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. અખિલેશ ભગવાન, હિરેન પંડિત, ઓકે, વૈભુ, ઓકે, ચાલો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિત્રો, આપણે વધારે સમય નહીં બગાડીએ, પણ એના પહેલા એક તમને ખાસ સૂચના કહેવાની છે કે આજે ધોરણ 4નું પર્યાવરણ વિષયનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે ને, એવી રીતે આપણે ધોરણ 4નું પર્યાવરણ વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલું છે. અને આ જે અસાઇનમેન્ટ છે ને, એ તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે. કેમ? કારણ કે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ છે. અને માત્ર બ્લુ પ્રિન્ટ જ નહીં, પણ એના જે પ્રશ્નો છે ને, એ આપણે ક્યાંથી લીધા છે? તો કે તમારી એકમ કસોટી, તમારી સ્વાધ્યાયન પોથી અને તમારા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી વીણી વીણીને મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધા છે, કે જે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય ને એ પણ સોલ્યુશન સાથે, પ્રશ્નની સાથે જવાબો પણ આપણે મૂકેલા છે. એટલે તમારે માત્ર અસાઇનમેન્ટ જ કરવાનું છે, અસાઇનમેન્ટ સિવાય બીજું કશું કરવાની જરૂર નથી. એવું સરસ મજાનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. તો દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું. અસાઇનમેન્ટ મેળવવાનો નંબર તમને આ વિડીયોના નીચે તમે જોઈ શકો છો, પટ્ટીની અંદર દેખાતો હશે, તો જરૂરથી એ નંબર ઉપર અત્યારે જ કોલ કરી અને અસાઇનમેન્ટ મેળવી લેજો, જે તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. અને આ વિડીયોને લાઇક નથી કરી દોસ્તો, તો જરૂરથી પહેલા તો લાઇક આપી દેજો. ફટાફટ લાઇક આપો, ફટાફટ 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 લાઇક આપી દેજો. અને બીજું ખાસ જણાવવાનું મિત્રો, કે આ વિડીયોની લિંક તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 4ની અંદર અભ્યાસ કરતા હોય ને દરેક સાથે શેર કરી દેજો. લાઇક આપવાનું બાકી હોય તો હજુ પણ મિત્રો લાઇક આપી દેજો. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 4 વિષય પર્યાવરણ દ્રિતીય સત્રાંત પરીક્ષા એટલે કે varshik pariksha 2025, તારીખ 9/4/2025 ને મંગળવારના રોજનું જે 40 ગુણનું પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. સમય છે સવારે 8 થી 10, ખાસ યાદ રાખજો, સવારે 8 થી 10. ચાલો આપણી સાથે વડોદરાથી જોડાઈ ચૂક્યા છે. Okay, good morning, good morning Sudhabhai, good morning. ત્યાર પછી છે ગઢિયા તેજસ્વી, ભાવિક દરજી, વિપુલ વસાણી, ઓકે, તીર્થ વસાણી, ખૂબ સરસ, ગુડ મોર્નિંગ. અત્યારે તો ભાઈ ગુડ ઇવનિંગનો સમય છે, ગુડ મોર્નિંગનો નથી, પણ ચાલો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હવે આપણે શરૂ કરી દઈએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો ગમે તે એક, જેના કુલ 3 માર્ક્સ છે. પહેલો સવાલ, વસ્તુઓ ઓછી છે કે વધારે ચટાકેદાર છે તે તમારે જીભ પર કેવી રીતે અનુભવ થાય? એટલે કે વસ્તુઓ ઓછી કે વધારે ચટાકેદાર છે એ આપણને જીભ ઉપર કેવી રીતે અનુભવ થાય? તો વસ્તુઓ વધારે ચટાકેદાર હોય તો જીભ ઉપર તીખું તીખું અને ચટપટું વધુ લાગે, અને જો વસ્તુઓ ઓછી ચટાકેદાર હોય તો તીખું અને ચટપટું ઓછું લાગે. ચાલો, કેટલા મિત્રોને ખબર હતી કે કેવી રીતે આપણને ખબર પડે વસ્તુ ચટાકેદાર છે કે ફીકી છે? ચાલો, કોમેન્ટ બોક્સની અંદર મિત્રો તમારે જવાબ પણ આપતા જવાના છે. ઓકે, દક્ષાબેન ચાવડિયા પ્રદીપ સુરતથી, ઓકે વેરી ગુડ. ચાલો, ટિંકલ પટેલ, રમેશ ગોહિલ, ઘણા બધા મિત્રો જોડાયા છે. દરેકે દરેક જેટલા મિત્રો આપણી સાથે છે તે વિડીયોને લાઇક આપી દેજો અને આ વિડીયો તમારા ધોરણ 4માં અભ્યાસ કરતા દરેકે દરેક મિત્રોને શેર કરી દેજો, બરાબર? ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, નીચે આપેલા મસાલાનો 3 વાક્યમાં પરિચય આપો. ચાલો, તો પેલું આપણને આપ્યું છે મરચું. ચાલો મિત્રો, મરચાનો રંગ કેવો હોય ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો, એનો સ્વાદ કેવો હોય અને એનો ઉપયોગ શું થાય છે, તમારે ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. ઓકે તીર્થ, ચાલો ફટાફટ જણાવો જોઈએ કે ભાઈ મરચાનો રંગ, મરચાનો સ્વાદ અને મરચાનો ઉપયોગ ફટાફટ મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જણાવો, દરેકને ખબર જ હશે. તો જુઓ, મરચાનો સ્વાદ કેવો, રંગ કેવો હશે? તો કે મરચાનો રંગ લાલ, કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. મરચાનો સ્વાદ તો કે તીખો હોય અને મરચાનો ઉપયોગ તો કે રસોઈ બનાવવા માટે થાય છે. ચાલો, આપણને વિપુલ વસાણીએ સર્વપ્રથમ જવાબ આપી દીધો કે મરચાનો રંગ લાલ હોય. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, મને ઓળખી મારું નામ લખો. ચાલો, તો જો અહીંયા પહેલો સવાલ છે કે ભાઈ મારી ચાંચ વડે વૃક્ષના થડ કે લાકડામાં કાણું પાડીને મારું રહેઠાણ બનાવું છું. અહીંયા શું જવાબ આવશે? ફટાફટ મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જણાવો કે ભાઈ મારી ચાંચ વડે વૃક્ષના થડ કે લાકડામાં કાણું પાડી અને હું મારું રહેઠાણ બનાવું છું. શું જવાબ આવશે? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો. જેટલા પણ મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે તે વિડીયોને લાઇક આપી દેજો. લાઇક આપવાનું બાકી હોય તો હજુ પણ લાઇક આપી દેજો અને જણાવતા જજો કે ભાઈ અહીંયા જવાબ શું આવશે. અહીંયા જેટલા પણ પ્રશ્નો આપણે લઈએ છીએ ને તે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, આવતીકાલની તમારી પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે, જેથી કરીને દરેકે દરેક પ્રશ્નનો ખાસ અભ્યાસ કરતા જજો, નોટ અને પેન સાથે લઈને બેસજો. ચાલો, તો આપણને ગઢિયા તેજસ્વીએ જવાબ આપ્યો દરજીડો. પ્રજાપતિ મુકેશભાઈ કહે છે કે લક્કડખોદ. ઓકે, બ્રિજેશ રાજપૂત લક્કડખોદ. ઓકે, ચાલો, તો ઘણા બધા મિત્રોએ આપણને જવાબ આપી દીધો છે. ઓકે, હા, તમારે જવાબ આપવાના પરેશ ધોલરિયા, બરાબર? તમે કોમેન્ટ બોક્સની અંદર જવાબ આપતા જાઓ.
ચાલો, તો જવાબ આવશે આપણો લક્કડ ખોદ. ઘણા બધા મિત્રોએ સાચો જવાબ આપ્યો હતો, બરાબર. અમુક અમુક મિત્રોએ આપણને ખોટો પણ જવાબ આપ્યો હતો, પણ કાંઈ વાંધો નહીં, સાચો જવાબ યાદ રાખી લેજો, જેથી કરીને આવતીકાલની પરીક્ષામાં તમારો માર્ક્સ કપાય નહીં. ચાલો, ત્યાર પછી છે બ, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, કોયલ પક્ષી વિશે 3-4 વાક્ય લખો. ચાલો, કોયલ વિશે 3-4 વાક્ય લખવાના છે મિત્રો. શું આવશે? કોયલ, કોયલ, કોયલ વિશે 3-4 વાક્યો બધાને આવડતું હોય. કોયલ તો દરેક વ્યક્તિઓને ગમતું પ્રાણી છે, કારણ કે એનો અવાજ જ એટલો સુંદર હોય. એટલો પેલું વાક્ય તો અહીંયા જ બની ગયું, બરાબર. તો જુઓ, કોયલનો રંગ કાળો હોય છે. કેટલાને ખબર હતી? પોતાનો હાથ ઊંચો કરો જોઈએ કોમેન્ટમાં. ત્યાર પછી છે, કોયલનો રંગ અને આકાર કાગડા જેવો જ હોય છે, પણ કદમાં તે કાગડાથી થોડી નાની હોય છે. એટલે કે કાગડા અને કોયલ બંનેના રંગ એક સરખા જ હોય છે, પણ સહેજ નાની હોય. કોયલ સહેલાઈથી જોવા મળતી નથી, તે વૃક્ષની ઘટામાં લપાઈને ટહુકા કરે છે. કાગડા તો ગમે ત્યાં ખુલ્લે આમ ફરતા તમને જોવા મળે, પણ કોયલ એમ તમને જોવા ન મળે, કારણ કે છુપાઈને બેઠી હોય. કોયલ માળો બાંધતી નથી, તે કાગડીના માળામાં પોતાના ઈંડા મૂકી દે છે. આળસુ હોય છે, બરાબર, એટલે તે માળો ન બનાવે. કાગડી તેના ઈંડા સેવે છે અને કોયલ દાણા અને ફળો ખાય છે. તો આ રીતે આપણે લખી શકીએ. ચાલો, NMMS નું મેરિટ લિસ્ટ ક્યારે આવશે? તો ભાઈ NMMS નું મેરિટ લિસ્ટ વિશે તમારે માહિતી જોઈતી હોય ને તો આજ 9:15 વાગ્યે આપણે જ્ઞાન સાધનાનો લાઈવ લેક્ચર છે, એ જ્ઞાન સાધનાના લાઈવ લેક્ચરમાં જોડાઈ જજો. એટલે વિશાલ સર તમારે આ કોમેન્ટનો જવાબ તમને આપી દેશે, કારણ કે વિશાલ સરને આના વિશે વધારે માહિતી હોય છે, બરાબર, NMMS વિશે. તો એનું તમને જાણકારી તમને જ્ઞાન સાધનાના લેક્ચરમાં પ્રાપ્ત થઈ જશે. તો જ્ઞાન સાધનાના લેક્ચરમાં દેવરાજ ગોહિલ ઓફિશિયલ જોડાઈ જજો આજ 9:15 વાગે, અને ત્યાં તમે પ્રશ્ન પૂછી લેજો. વિશાલ સર તમારા પ્રશ્નનો વિસ્તૃત રીતે તમને જવાબ આપી દેશે. ચાલો, ત્યાર પછી છે આગળ તમારા માટે ખાસ એવું મહત્વની સૂચના છે અને ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવું જાહેરાત કે ભાઈ 3 થી 8ની દ્વિતીય સત્રાંત 2025 માટે ખૂબ જ ઉપયોગી એવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ ને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે. કેટલા કેટલા મિત્રોએ અસાઇનમેન્ટ મેળવી લીધા છે કોમેન્ટ બોક્સની અંદર જણાવવો જોઈએ. કેટલા કેટલા મિત્રોએ અસાઇનમેન્ટ મેળવી લીધા છે. અસાઇનમેન્ટ છે ને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, સીધા વોટ્સઅપની અંદર ઝેરોક્સ, વોટ્સઅપની અંદર પીડીએફ આવશે, સીધી તમે એની ઝેરોક્સ કરાવી શકશો. અને બીજું કે આ પીડીએફની અંદર પ્રશ્નની સાથે સાથે જવાબો પણ આપેલા છે, એટલે તમારે બીજા કોઈ પણ ચોપડા ખોલવાની જરૂર નથી. માત્ર તમે અસાઇનમેન્ટ કરી લેશો એટલે તમારી પરીક્ષાની સંપૂર્ણ તૈયારી અહીંયાથી જ તમારે થઈ જવાની છે. તો મિત્રો જરૂરથી આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ખૂબ અને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. હવે એવી રીતે પ્રશ્નપત્ર પણ છે, એ પણ તમે જુઓ તો મેળવી શકો છો. અને બીજું કે આ પ્રશ્નપત્ર મેળવવા માટેનો નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોલ કરીને અત્યારે ને અત્યારે જ તમે મેળવી શકો છો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી એવું અસાઇનમેન્ટ છે. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ પ્રશ્નપત્ર આગળ વધારીએ તો પ્રશ્ન નંબર 3 અ, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો, જેના કુલ 1 માર્ક્સ છે.
ચાલો, તો પહેલો સવાલ કે ભાઈ પક્ષીઓ ઈંડા મૂક્યા પછી ઈંડાને શું કરે છે? તો કે પાણી આપે છે, દૂધ આપે છે, તડકે મૂકે છે કે સેવે છે? ચાલો, શું આવશે જવાબ? અહીંયા આપણને એક સવાલ પૂછ્યો છે અને એની પછી ચાર વિકલ્પો છે, અ, બ, ક, ડ. આમાંથી સાચો જવાબ શું આવશે મિત્રો? ફટાફટ કોમેન્ટની અંદર જણાવો કે ભાઈ પક્ષીઓ ઈંડા મૂક્યા પછી ઈંડાને શું કરે છે? ફટાફટ કોમેન્ટની અંદર જણાવો. ઓકે, ચાલો, વિપુલ વસાણીએ આપણને સાચો જવાબ આપી દીધો, સેવે છે. બ્રિજેશ રાજપૂતે પણ સાચો જવાબ આપ્યો, સેવે છે. તો પરફેક્ટ આન્સર છે બંનેના, બરાબર? તો જવાબ આવશે વિકલ્પ ડ, સેવે છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતા કેમ ઉલટી જેવું થયું હતું? ચાલો, આ પ્રશ્નનો ઉત્તર કોને આવડે છે? ફટાફટ મિત્રો કોમેન્ટની અંદર જણાવો. ચાલો, વિરેનભાઈ સોરઠિયા નાની કુકાવાવથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સ્વાગત છે તમારું, અંત સુધી જોડાયેલા રહેજો અને દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરો આપજો અને જે પ્રશ્નના ઉત્તર ન આવડે તેને યાદ રાખીને જજો, જેથી આવતીકાલે પરીક્ષામાં તમને આવડી જાય. ચાલો, તો તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતા કેમ ઉલટી જેવું થયું? તો અહીંયા જવાબ આવશે કે મામાના ઘરે શૌચાલય નથી, તેથી ગલીના છેડે જાહેર શૌચાલયમાં તેજલને શૌચાલય જવાનું થયું. જાહેર શૌચાલયનો ઉપયોગ ગલીના બધા લોકો કરતા હોવાથી તે ગંદુ રહેતું અને દુર્ગંધ મારતું હતું. તેમાં પહેલીવાર તેજલ શૌચક્રિયા માટે ગઈ હોવાથી ગંદકી અને દુર્ગંધના કારણે તેને ઉલટી જેવું થયું હતું. ચાલો, ત્યાર પછી બીજો સવાલ, તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે તેને કઈ કઈ બાબતનો ડર લાગતો હતો? તો અહીંયા જવાબ આવશે કે તેજલને શરૂઆતમાં ભીડવાળી જગ્યાઓ પર જવામાં, ટ્રેનમાં અને બસોમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં, ચડવામાં, ઉતરવામાં તથા સ્ટેશન પર ભીડમાં ચાલવામાં ડર લાગતો હતો. ઊંચી ઇમારતો, બહુમાળી મકાનોની ઊંચાઈએથી નીચે જોવામાં તથા લિફ્ટમાં જવાનો ડર લાગતો હતો. તો આટલા ડર તેમને લાગતા હતા. ધોરણ 6, 7 અને 8નું જે લાઈવ છે ને આપણે 15 તારીખથી શરૂ થશે, કારણ કે 6, 7 અને 8ની પરીક્ષા તમારી 16 તારીખથી શરૂ થાય છે, એટલે આપણે 14 અથવા તો 15 તારીખથી લાઈવ શરૂ કરી દઈશું. એનું ટાઈમ ટેબલ જે છે એ પણ તમને 1થી 2 દિવસની અંદર મળી જશે, તો જરૂરથી એ ટાઈમ ટેબલ પણ જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આપણા લાઈવ લેક્ચર 6 થી 8ના કેટલી તારીખે શરૂ થવાના છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 1 માર્ક્સ છે. પહેલો સવાલ, પટોળા બનાવવા તાણા અને વાણાના તાર ઉપર ડિઝાઇન અને રંગકામ થયા પછી ખાલી જગ્યા કરવામાં આવે છે. ચાલો મિત્રો, આ પ્રશ્નનો જવાબ ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો કે ભાઈ પટોળા બનાવવા તાણા અને વાણાના તાર ઉપર ડિઝાઇન અને રંગકામ થયા પછી ખાલી જગ્યા કરવામાં આવે છે, શું કરવામાં આવે છે? ફટાફટ મિત્રો કોમેન્ટની અંદર જણાવો, ફટાફટ જણાવજો.
ચાલો મિત્રો, રાહ જોઈ રહ્યો છું હું તમારી. કોમેન્ટની અંદર જણાવો કે આ ખાલી જગ્યાનો જવાબ શું આવશે. જોઈએ સૌથી પ્રથમ આપણને કોણ જવાબ આપે છે. ચાલો, નિર્મન નાજ, ઓકે, આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. શિવમ ગોહેલ, સુકવવામાં. ચાલો, તો અહીંયા જવાબ આવશે વણાટકામ કરવામાં આવે છે. આપણો સાચો જવાબ આવશે વણાટકામ કરવામાં. જેમને પણ ખબર નહોતી એ દરેકે દરેક મિત્રો આ પ્રશ્નનો જવાબ ખાસ યાદ રાખી લેજો. જો આવતીકાલે પરીક્ષામાં પૂછાય તો આમાં તમારો માર્ક્સ કપાવવો જોઈએ નહીં. ચાલો, ત્યાર પછી છે આગળ પ્રશ્ન નંબર 4 બ. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ આપો, જેના કુલ 4 માર્ક્સ છે. પહેલો સવાલ, પટોળા ખૂબ જ ઊંચી કિંમતે વેચાય છે, શા માટે? કેમ પટોળાની કિંમત ખૂબ વધારે હોય છે? આટલી બધી ઊંચી કિંમત શા માટે પટોળાની રાખવામાં આવતી હશે? તો જોઈએ જવાબ. પટોળા બનાવવા વપરાતા મલબારી સિલ્ક અને રંગો ખૂબ જ મોંઘા હોય છે. તેને બનાવવામાં આવડત, ચીવટ અને ધીરજ જરૂરી છે. એક પટોળું બનાવતા 4 થી 6 મહિના લાગે છે. પટોળું સુંદર, રંગબેરંગી અને બે નમૂન હસ્તકારીગરીનો નમૂનો છે, તેથી તે ખૂબ જ ઊંચી કિંમતે વેચાય છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજો સવાલ, પાકની ફેરબદલી એટલે શું? પાકની ફેરબદલી, તો જુઓ, ખેતરમાં એક જ જાતનો પાક દર વખતે ઉગાડવાને બદલે જુદા જુદા પાક વારાફરતી ઉગાડવામાં આવે તેને પાકની ફેરબદલી કહેવામાં આવે છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5 અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો, જેના કુલ 2 માર્ક્સ છે. તો જુઓ, ઇલ્લીજ કોના જેવું સાધન છે? છરી જેવું, દાંતરડા જેવું કે કોદાળી જેવું? ફટાફટ મિત્રો કોમેન્ટની અંદર જણાવો કે અહીંયા શું જવાબ આવશે. મિત્રો, આપણને તમારી જે આવતીકાલની પર્યાવરણ વિષયનું જે પ્રશ્નપત્ર છે ને એનું મોસ્ટ આઈએમપી અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર તમને ઓશન કોચિંગ ક્લાસીસ એટલે કે આપણી ચેનલ સિવાય ક્યાંય જોવા નહીં મળે. બધી જગ્યાએ તમને આમનન બનાવી નાખેલા, એટલે કે મન ફાવે તેવી રીતે બનાવી નાખેલા પ્રશ્નપત્ર મળી જશે. પણ આપણે અહીંયા તમને જે પ્રશ્નપત્ર આપીએ છીએ તે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર છે, એટલે કે આવી જ રીતે તમને આવતીકાલે પરીક્ષામાં પ્રશ્નો પૂછાવાના છે. ચાલો, તો અહીંયા ઘણા બધા મિત્રોએ આપણને જવાબ આપી દીધો છે. હિરેન પંડિતે આપણને સર્વપ્રથમ જવાબ આપ્યો દાતરડું. રમેશ ગોહિલ કહે છે કે છરી. જોઈએ સાચો જવાબ શું આવશે. ઓકે, જિગ્નેશ સાકરિયા કહે છે કે દાતરડું. તો સાચો જવાબ છે આપણો વિકલ્પ બ, દાતરડું. જેનો પણ જવાબ ખોટો છે એને ખાસ યાદ રાખવાનું છે મિત્રો કે અહીંયા જવાબ દાતરડું આવશે. આ પરીક્ષાની અંદર પૂછાય તો ખાસ યાદ રાખી લેજો. ત્યાર પછી બીજો સવાલ, ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે તે શાના પરથી કહી શકાય? કે ભાઈ ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે તો આપણે શાના ઉપરથી કહી શકીએ કે ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે? તો જવાબ આવશે કે પાંદડા પીળા અને સૂકા થાય એના ઉપરથી આપણને ખબર પડે કે ભાઈ ડુંગળીનો પાક તૈયાર થઈ ચૂક્યો છે.
ચાલો, ત્યાર પછી બ, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, ગુરુદ્વારામાં જમ્યા પછી શું કરવામાં આવ્યું? ચાલો, આ પ્રશ્નનો ઉત્તર જેમને પણ આવડતો હોય ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર એક વાક્યમાં જણાવી દો કે ભાઈ ગુરુદ્વારામાં જમ્યા પછી શું કરવામાં આવ્યું, જમ્યા પછી એ લોકોએ શું કર્યું? ફટાફટ તમારા કોમેન્ટની હું રાહ જોઈ રહ્યો છું મિત્રો, ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો કે ભાઈ ગુરુદ્વારામાં જમ્યા પછી શું કરવામાં આવ્યું. તો અહીંયા જવાબ આવશે કે ગુરુદ્વારામાં જમ્યા પછી દરેકે પોતપોતાની થાળી લઈ લીધી અને તેને એક મોટા ડ્રમમાં મૂકી. જે લોકો પીરસતા હતા તેઓ છેલ્લે જમ્યા. તેઓએ જગ્યા સાફ કરી અને વાસણો સાફ કર્યા. તો આટલી પ્રવૃત્તિ તેમણે કરી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. તમારા માટે ખાસ મહત્વની સૂચના છે, બરાબર? અખિલેશ ભગવાન, ખાસ ધ્યાન આપજો. જો શું સૂચના છે કે ભાઈ તમારું છે ને આ દ્રિતીય સત્રાંત પરીક્ષા પૂર્ણ થશે એટલે તમારું સરસ મજાનું વેકેશન પડશે અને આ વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગો છો તો આપણે તમારા માટે એક સરસ મજાનો કોર્સ લાવ્યા છીએ. ઓનલાઈન કોર્સ છે, તમારે ઘરે બેઠા બેઠા કરવાનું છે, ક્યાંય જવાની જરૂર નથી. માત્ર આપણી આ જે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન છે ને એ તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે, ડાઉનલોડ કરી લેવાની છે અને આ કોર્સ જે છે તેની અંદર જોડાઈ જવાનું છે. કોર્સનું નામ છે વૈદિક મેથ્સ અથવા તો વૈદિક ગણિત. હવે આ કોર્સની અંદર શું કરાવવામાં આવશે? તો કે તમારા સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, લસ્સા, ગુસ્સા, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ જેવી જે ગાણિતિક ક્રિયાઓ છે તે એવી અનેક ગાણિતિક ક્રિયાઓ જે છે ને તમને પેપર અને પેનના ઉપયોગ વગર માત્ર મગજથી તમે કરી શકો અને એ પણ સેકન્ડની અંદર, એવી તમને ટ્રિક્સ અને ટ્રીપ્સ અહીંયા શીખવવામાં આવશે. તો આ ગણિતનો, વૈદિક ગણિતનો જે કોર્સ છે ને એ તમારા આવનારા ધોરણોમાં તમને ગણિત છે ને એકદમ ઇઝી બનાવી દેશે. ગણિત તો પછી તમને રમકડું લાગશે, રમતા રમતા તમે કોઈ પણ દાખલા સોલ્વ કરી શકશો. તો આ ગણિતનો કોર્સ જે છે, વૈદિક મેથ્સનો કોર્સ, તે અવશ્ય જોઈન્ટ થઈ જજો. વધારે માહિતી માટે તમને અહીંયા નંબર પણ આપેલો છે, નંબર ઉપર તમે ફોન કરી શકો છો, કોલ કરી શકો છો, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી છે, એના ઉપર ક્લિક કરી અને જોડાઈ શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય જોડાવા જેવો કોર્સ છે. માત્ર 100 રૂપિયા ફી રાખી છે તમારા માટે જ, કે જેથી વધારે ને વધારે વિદ્યાર્થીઓ આ કોર્સનો લાભ લઈ શકે અને ગણિત જેવા અઘરા વિષયને એવો એકદમ ઇઝી બનાવી શકે, સહેલો બનાવી શકે. ત્યાર પછી બીજો કોર્સ આપણો છે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. એ માત્ર 1499 રૂપિયાની પ્રાઇસ છે, જેમાં તમે કડકડાટ અંગ્રેજી બોલતા શીખી શકશો. તમારું જે અંગ્રેજી ગ્રામર છે, અંગ્રેજી વ્યાકરણ જે છે એકદમ સ્ટ્રોંગ થઈ જશે. આવનારા ધોરણોની અંદર અંગ્રેજી જે છે ને એ તમે આંગળી ઉપર નચાઈ શકશો એવું તમને મજબૂત અને સ્ટ્રોંગ રીતે સમજાવવામાં આવશે અને તમે શીખી પણ જશો અંગ્રેજી બોલતા, બરાબર? તો જરૂરથી આ જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે એ પણ તમારા દોસ્તો, મિત્રો, ધોરણ 10 અને 12ની અંદર તમારા જો આજુબાજુમાં કોઈ રહેતા મિત્રો હોય, ભણતા હોય મિત્રો, એમને પણ જરૂરથી જાણ કરજો, જેથી કરીને તેઓ પણ આ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ જે છે તેમાં જોઈન્ટ થઈ શકે. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જરૂરથી તમને આ બંને કોર્સ એવા છે કે તમને ખૂબ જ ઉપયોગી થશે ગણિત અને અંગ્રેજીમાં આવનારા ધોરણોની અંદર. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ.
પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 2 માર્ક્સ છે. બરાબર છે. ચાલો તો જોઈએ આપણે પહેલો સવાલ, છાશમાં મીઠું અને મરચું ઉમેરતા તે સ્વાદિષ્ટ બને છે. ચાલો, જેને પણ આવડતું હોય એને કોમેન્ટની અંદર જણાવવાનું છે કે આ સાચું આવશે કે ખોટું આવશે. આપણે છાશમાં મીઠું અને મરચું ઉમેરીએ તો તે સ્વાદિષ્ટ બને કે ન બને? સાચું આવશે કે ખોટું આવશે? કોમેન્ટની અંદર જણાવો મિત્રો ફટાફટ. ભૂત ઋત્વિક આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઠાકોર ચિરાગ, ખૂબ ખૂબ સ્વાગત છે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાયા છે. ક્રિકેટ કા કીડા, welcome. ચાલો તો અહીંયા જવાબ આવશે ખોટું. ચાલો ત્યાર પછી છે બીજું, વિવિધ મસાલાઓનો પ્રમાણસરનો ઉપયોગ શરીરની તંદુરસ્તી વધારે છે. તો અહીંયા જવાબ આવશે સાચું. ચાલો ત્યાર પછી છે આગળ પ્રશ્ન નંબર 7 અ, પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 1 માર્ક્સ છે. પહેલો સવાલ, તમે સુકાયેલા અથવા તો સડેલા શાકભાજી જોયા છે અને ક્યાં? તમે કોઈ જગ્યાએ જોયા છે તો ફટાફટ કોમેન્ટની અંદર જણાવો કે ભાઈ તમે સુકાયેલા અથવા તો સડેલા શાકભાજી ક્યાં ક્યાં જોયા છે. ચાલો તો જોઈએ આપણે જવાબ. હા, હું મારા મમ્મી સાથે બજારમાં શાકભાજી લેવા ગયો હતો. ત્યાં બહારની બાજુ કચરાના ઢગલામાં સુકાયેલા અને સડેલા શાકભાજી જોયા હતા. ચાલો ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, એના કોઈ પણ એક લખવાનો છે. જુઓ પહેલો સવાલ, શાકભાજી સડી ગયા છે એ તમને કેવી રીતે ખબર પડે? ચાલો મિત્રો, શાકભાજી સડી ગયા છે આપણને ખબર કેમ પડશે? ચાલો ઓકે, બ્રિજેશ રાજપૂતે આપણને કહ્યું કે અમે શાક માર્કેટમાં જોયા છે. વેરી ગુડ, ખૂબ સરસ. આ જે પહેલો સવાલ જે છે ને એનો જવાબ એણે ખૂબ સરસ અને રાઈટ આપેલો છે. હવે જુઓ, શાકભાજી સડી ગયા છે તમને કેવી રીતે ખબર પડશે? તો એનો જેને પણ આવડતું હોય કોમેન્ટની અંદર જણાવો. ચાલો પિંકલ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એસવી સોલંકી, ખૂબ ખૂબ સ્વાગત છે. જેટલા પણ નવા મિત્રો આપણી સાથે જોડાઈ રહ્યા છે, અંત સુધી જોડાયેલા રહેજો, જેથી એક એક પ્રશ્નનો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. જુઓ, શાકભાજી સડી જાય છે ત્યારે તેમાંથી દુર્ગંધ આવવા લાગે છે, વાસ આવતી હોય. ફુલેવર કે કોબીજ જેવી શાકભાજીમાં કીડા પડી જાય છે, અંદર કીડા પડી ગયા હોય. અન્ય શાકભાજી સડતા તેમનો અમુક ભાગ પોચો અને કાળો બની જાય. અમુક શાકભાજી પોચા થઈ જાય, કાળા થઈ જતા હોય. દુર્ગંધ મારતું પ્રવાહી પણ એમાંથી નીકળવા લાગે. આ બાબતો પરથી આપણને ખબર પડે કે શાકભાજી સડી ગયા છે, બગડી ગયા છે. ચાલો ત્યાર પછી નેક્સ્ટ બીજો સવાલ, સવારે વહેલા ઉઠી વૈશાલી અને તેનું કુટુંબ શું કામ કરે છે? તો જુઓ, વૈશાલી અને તેનું કુટુંબ સવારે વહેલા ઉઠી આગળના દિવસના શાકભાજીને કોથળામાંથી બહાર કાઢી તેને વ્યવસ્થિત ગોઠવવાનું કામ કરે છે. બીજી બાજુ વૈશાલીના પિતા અને ભાઈ બજારમાંથી તાજા શાકભાજી લાવવાની તૈયારી કરતા હોય છે. બરાબર, તો અહીંયા જેટલા પણ પ્રશ્નો આપણે સમજાવી રહ્યા છીએ તે દરેકે દરેક પ્રશ્નો જે છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે આવતીકાલની પરીક્ષા માટે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ દરેકે દરેક પ્રશ્ન જે છે તેનો ખાસ અભ્યાસ કરી લેવો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, રણમાં વૃક્ષો કેમ ઓછા હોય છે? રણની અંદર કેમ ઓછા વૃક્ષો હોય? તો જુઓ, રણમાં જમીન રેતાળ હોય છે અને પાણીની ખૂબ જ અછત હોય છે. વરસાદ ખૂબ જ ઓછો પડે છે, તેથી રણમાં વૃક્ષો ઓછા હોય છે. ચાલો, બ્રિજેશ રાજપૂત, ઓકે, સરસ જવાબ આપી રહ્યા છે. બ્રિજેશ રાજપૂત આપણને દરેકે દરેક પ્રશ્નના ઉત્તર સાચા આપી રહ્યા છે. ઓકે, ખૂબ સરસ. ચાલો, ત્યાર પછી છે બીજો સવાલ, રણ પ્રદેશમાં પાણી કરતા પેટ્રોલ સસ્તું છે, શા માટે? તો જવાબ આવશે કે રણ પ્રદેશમાં વરસાદ ખૂબ જ ઓછો પડે છે, પરંતુ રેતીની નીચે જમીનમાં ઘણું બધું તેલ મળે છે, તેથી આ દેશમાં પેટ્રોલ સરળતાથી મળી રહે છે, પરંતુ પાણી જોઈએ તે પ્રમાણમાં મળતું નથી, તેથી રણ પ્રદેશમાં પાણી કરતા પેટ્રોલ સસ્તું હોય છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના જવાબ લખો, ગમે તે 3, જેના કુલ 6 માર્ક્સ છે. પહેલો સવાલ, સ્વચ્છ પાણી પીવાના ફાયદા જણાવો. તો જો, સ્વચ્છ પાણી પીવાથી પેટના રોગોથી બચી શકાય છે. સ્વચ્છ પાણી પીવાથી અન્ય પાણીજન્ય અને ચામડીના રોગોથી બચી શકાય છે અને સ્વચ્છ પાણી પીવાથી ત્વચા સારી રહે છે. ત્યાર પછી બીજો સવાલ, જ્યારે કોઈ વ્યક્તિને ઝાડા ઉલટી થાય ત્યારે તેને શેનું દ્રાવણ આપવામાં આવે છે? તો જોઈએ એનો જવાબ શું આવશે. જો, જ્યારે કોઈ વ્યક્તિને ઝાડા ઉલટી થાય ત્યારે તેને લીંબુ અને પાણીનું દ્રાવણ આપવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, સંયુક્ત કુટુંબમાં રહેતા લોકો વચ્ચે કઈ કઈ બાબતોમાં ઝઘડા થતા હોય છે? તો જોઈએ ઉત્તર, અમારા ઘરમાં દરેક વ્યક્તિનો ટીવીનો જોવાનો સમય નક્કી છે, પરંતુ થોડા મહિના અગાઉ એક રવિવારે દાદાને સમાચાર જોવા હતા, દાદીને શિવકથા જોવી હતી, મને અને પપ્પાને ક્રિકેટની ફાઇનલ મેચ જોવી હતી, બહેનને ડાન્સનો કાર્યક્રમ અને મમ્મીને કુકરી શોની ફાઇનલ જોવી હતી. આ બાબતે ઘરમાં થોડો સમય દલીલો ચાલી હતી. છેવટે પપ્પાએ ટીવી બંધ કરી કાકાના ઘરે મળવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો. તો આવી રીતે ખાસ કરીને ટીવી જોવાની અંદર છે ને ઘણા બધા મગજમારી થતી હોય ઘરની અંદર, બરાબર, કે દરેકને અલગ અલગ વસ્તુ જોવી હોય. અત્યારે આઈપીએલની સિઝન ચાલે છે, તો જે પુરુષો હોય, છોકરાઓ હોય, એને મોટાભાગે આઈપીએલ જોયું હોય, જ્યારે લેડીઝને કંઈક અલગ જોવું હોય, બરાબર, એના કારણે ઘણી વખત ઘર્ષણ થતું જોવા મળતું હોય છે. ત્યાર પછી આગળ, પીવાના પાણીમાં ગટરનું પાણી ભળતા શું થાય? તો પીવાના પાણીમાં ગટરનું પ્રદૂષિત પાણી ભળતા પીવાનું પાણી પણ ગંદુ થઈ જાય છે. આવું પાણી પીવાથી લોકોને ઝાડા ઉલટી થઈ શકે છે અને ઘણીવાર ગંભીર બીમારીઓ પણ થઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, આપેલ નકશાનું અવલોકન કરી નીચે જણાવેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોશો તો સાંતલપુર, રાધનપુર, સમી, શંખેશ્વર, હારીજ, ચાણસ્મા, પાટણ, સરસ્વતી અને સિદ્ધપુર. અહીંયા આપણને એક જિલ્લાનો નકશો આપેલો છે. કયો જિલ્લો છે મિત્રો? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો. અને આ જિલ્લો જે છે ને, અને આ જિલ્લામાંથી આપણી સાથે કયા કયા વિદ્યાર્થીઓ જોડાયા છે આ જિલ્લાનું નામ શું છે એ પહેલા તો તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે, અને પછી કે ભાઈ આ જિલ્લો જે છે એમાંથી કોણ કોણ આપણી સાથે જોડાયેલું છે એ તમારે જણાવવાનું છે. એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, એ પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. તો પહેલો સવાલ, આ નકશો કયા જિલ્લાનો છે? તમારો પહેલો સવાલ પણ એ જ આવ્યો કે ભાઈ આ નકશો કયા જિલ્લાનો છે. ચાલો મિત્રો, હવે તો ફટાફટ કોમેન્ટની અંદર જણાવો કે ભાઈ આ જિલ્લો કયા, આ નકશો જે છે તે કયા જિલ્લાનો છે. તો આ પાટણ જિલ્લાનો નકશો છે. બીજું, જિલ્લાના કુલ તાલુકા કેટલા છે? જિલ્લાની અંદર કુલ કેટલા તાલુકા છે? ઓકે, ચાલો આપણને અર્બિતા જાડેજાએ સાચો જવાબ આપ્યો છે પાટણ. Very good. જિલ્લાના કુલ તાલુકા કેટલા છે? તો કે 9 તાલુકા છે. ત્રીજું, સૌથી મોટો તાલુકો કયો છે? તો કે સાંતલપુર. અને પાટણ તાલુકાની દક્ષિણમાં કયો તાલુકો આવેલો છે? તો કે પાટણ તાલુકાની દક્ષિણની અંદર આપણે જોઈએ તો ચાણસ્મા તાલુકો આવેલો છે. અને અહીંયા આપણે આ જે પ્રશ્નપત્ર છે ધોરણ 4નું પર્યાવરણ વિષયનું મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમે જો ધોરણ 4નું અસાઇનમેન્ટ હજી પણ નથી મેળવ્યું તો અવશ્ય મેળવી લેજો. તમારે 40માંથી 40 માર્ક્સ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. એ તમને માત્ર ને માત્ર આપણી ચેનલ ઉપર મળશે અને આપણી ચેનલ ઉપર તમને ધોરણ 3થી 8ના દરેકે દરેક વિષય જે છે એના પરીક્ષાના સંપૂર્ણ તૈયારી કરાવવા માટેના વિડીયો અને લાઈવ લેક્ચર પણ ઉપલબ્ધ થવાના છે. તો જરૂરથી આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત મિત્રો.